મંગળવારે રાત્રે ત્રણથી પાંચના ગાળામાં ઊંઘ ઉડી જવી એ કયો મોટો સંકેત છે? નમસ્કાર મિત્રો, NileshaartiVlogs પરિવારમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, રાત્રે ત્રણથી પાંચનો સમય, જેને આપણે BrahmaMuhurta કહીએ છીએ, તે અત્યંત રહસ્યમય અને શક્તિશાળી હોય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખાસ કરીને મંગળવારની રાત્રે જ તમારી ઊંઘ કેમ ઉડી જાય છે? તમે ઈચ્છો છો છતાં ફરી ઊંઘ કેમ નથી આવતી? જો તમારી સાથે પણ આવું વારંવાર બની રહ્યું છે તો આ વિડિયોને અંત સુધી જોજો. આજે હું તમને જણાવીશ કે આ સમયગાળામાં જાગવું એ તમારા જીવનમાં કયા મોટા પરિવર્તનનો સંકેત છે અને તે સમયે તમારે એવો કયો ઉપાય કરવો જોઈએ જે તમારી કિસ્મત બદલી શકે છે. સૌપ્રથમ આપણે એ સમજીએ કે આવું કેમ થાય છે. વૈજ્ઞાનિક અને આયુર્વેદિક દ્રષ્ટિકોણથી જોઈએ તો રાત્રે ત્રણથી પાંચના ગાળામાં આપણા શરીરમાં વાયુ તત્વ અને ફેફસાની ઊર્જા સૌથી વધુ સક્રિય હોય છે. મંગળવારનો સ્વામી મંગળ ગ્રહ છે, જે ઊર્જા, સાહસ અને લોહીનો કારક છે. જો તમારા જીવનમાં ખૂબ જ તણાવ હોય, દેવું વધી ગયું હોય અથવા તમે કોઈ મોટું લક્ષ્ય પ્રાપ્ત કરવા માંગતા હોવ, તો તમારું મન આ સમયે અતિ સક્રિય થઈ જાય છે. આ એ સમય છે જ્યારે તમારું અર્ધજાગ્રત મન, એટલે કે સબકોન્શિયસ માઇન્ડ, બ્રહ્માંડ સાથે સીધું જોડાયેલું હોય છે. મંગળવારે આ સમયે જાગવું એ સ્પષ્ટ સૂચવે છે કે તમારું શરીર અને મન તમને કંઈક મોટું કરવા માટે તૈયાર કરી રહ્યા છે. આ સમય સામાન્ય નથી, આ સમય તમારી આંતરિક શક્તિને જગાડવાનો છે. મિત્રો, જ્યારે આ સમયે તમારી ઊંઘ ઉડે ત્યારે તેને નકામી ન જવા દો. પથારીમાં પડ્યા રહીને નકામા અને નકારાત્મક વિચારો કરવાને બદલે એક ખાસ વિધિ કરજો, જે હું તમને જણાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ઊભા થઈ મોઢું ધોઈ લો અને સ્વચ્છ થઈ જાઓ. જો સ્નાન ન કરી શકો તો કશો વાંધો નહીં, પણ હાથ પગ ધોઈને પૂર્વ અથવા ઉત્તર દિશામાં મુખ રાખીને શાંતિથી બેસો. હવે તમારી આંખો બંધ કરીને સંકટમોચન હનુમાનજીનું સ્મરણ કરો. મંગળવારનો દિવસ હોવાથી તેમની દિવ્ય ઊર્જા ચારે બાજુ ફેલાયેલી હોય છે. મનમાં પૂરી શ્રદ્ધા સાથે એવો ભાવ લાવો કે તમે એકલા નથી, ઈશ્વરીય શક્તિ સાક્ષાત તમારી સામે છે. આ સમયે ઓમ હમ હનુમંતયે નમઃ મંત્રનો જાપ અત્યંત ફળદાયી નીવડે છે. બ્રહ્મ મુહૂર્તમાં કરેલો મંત્ર જાપ સામાન્ય સમય કરતાં સો ગણું વધુ ફળ આપે છે. જો તમે આર્થિક તંગી, દેવો કે શત્રુઓથી ખૂબ જ પરેશાન હોવ, તો આ સમયે બેસીને હનુમાન ચાલીસાના ત્રણ અથવા સાત પાઠ પૂરી એકાગ્રતાથી કરો. આ સમયની નીરવ શાંતિ તમારી પ્રાર્થનાને સીધી HanumanJi સુધી પહોંચાડશે. પાઠ કર્યા પછી તમારી જે પણ સમસ્યા છે તેનો ઉકેલ આવી ગયો છે તેવું વિઝ્યુલાઇઝ કરો. મનમાં એવો દ્રઢ સંકલ્પ કરો કે હનુમાનજીની કૃપાથી તમારા અટકેલા કામ હવે પૂરા થઈ રહ્યા છે.
પરંતુ મિત્રો, એક ખાસ સાવધાની રાખજો. આ સમયે જાગ્યા પછી ભૂલથી પણ મોબાઈલ ફોન ન અડવો. સોશિયલ મીડિયાની નકામી વસ્તુઓ કે રીલ્સ જોવાથી તમારી એકઠી થયેલી પવિત્ર ઊર્જા તરત જ નષ્ટ થઈ જાય છે. તેમજ આ સમયે કોઈના વિશે ખરાબ ન વિચારવું કે ક્રોધ ન કરવો. આ સમય તમારો છે, તમારી ઉર્જાનો છે. જો તમે આ સમયનો સદુપયોગ કરી લો છો, તો ગમે તેવું અઘરું કામ પણ HanumanJi ની કૃપાથી સરળતાથી પૂરું થઈ જશે. આ થોડા કલાકોનું જાગરણ અને ભક્તિ જ તમને ભવિષ્યમાં મોટી સફળતા અને માનસિક શાંતિ અપાવશે. મિત્રો, મંગળવારની આ પવિત્ર રાત્રિનો અને BrahmaMuhurta નો પૂરો લાભ ઉઠાવજો. જો તમને પણ અનુભવ થયો હોય કે તમારી ઊંઘ આ સમયે જ ઉડે છે, તો કોમેન્ટમાં જય Bajarangbali જરૂર લખજો. તમારી એક કોમેન્ટ તમારી શ્રદ્ધાનો પુરાવો છે. આ માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ ગૂઢ રહસ્ય જાણી શકે અને પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે. NileshaartiVlogs સાથે જોડાયેલા રહેવા બદલ અને અમને આટલો પ્રેમ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. HanumanJi સદાય તમારી રક્ષા કરે અને તમારી મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય શ્રીરામ.